મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉત્તરાયણમાં કાતિલ પતંગ દોરીથી હિંમતનગર સહિત સાબરકાંઠા જિલ્લામાં અનેક પક્ષીઓ ઈજાગ્રસ્ત થયા છે અને ઉત્તરાયણ બાદ પણ દસેક દિવસ સુધી જીવદયા પ્રેમીઓને દોરીથી પક્ષીઓ ઘાયલ થતા હોવાના અને દોરીના કારણે ઝાડ ઉપર ઊંચી લટકી ગઈ હોવાના કોલ આવતા હોય છે. ત્યારે આ પરિસ્થિતિ નિવારવા હિંમતનગરના પ્રકૃતિ પ્રેમી અલ્પેશભાઈ બારોટ આગળ આવે છે અને તેમણે હિંમતનગર શહેરમાં સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ કર્યો કે જે વ્યક્તિઓ આવા બિનવારસી પડી રહેલ દોરી તેમને આપશે તો તેઓ 1 કિલો દોરીના 100 રૂપિયા પ્રમાણેની રકમ દોરી લાવનારને ચૂકવશે અને તેમની આ પહેલને આવકાર મળ્યો હોય તેમ આજ બપોર સુધીમાં 100 કિલોથી વધુ દોરી તેમની પાસે પહોંચી હતી. શાક માર્કેટ પાસે તેમણે 200 કિલોથી વધુ દોરી સળગાવીને તેનો નાશ કર્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
આવશે.
નહીં આવે. સ્ટાર્ટ.
અત્યારે અમે જે 200 કિલોથી વધારે દોરી ભેગી કરી હતી અને એનો અમે અત્યારે આ સળગાઈ નાશ કર્યો છે. જે લાખો પક્ષીઓની જે મૃત્યુ થાય છે એ નહીં થાય એને અમને દિલને ખુશી છે. અને સૌથી વધારે ચાઇના દોરી આના અંદર નીકળી છે. 30થી 40% ચાઇના દોરી હતી કે જે પક્ષીઓ માટે, માણસ માટે બહુ ઘાતક હતી.
કેટલા રૂપિયા તમે આપ્યા આ બધાના?
આના અંદર 40-50 હજાર રૂપિયા મારો ખર્ચો થયો છે. જમવાથી મોડીને 500 રૂપિયા અમે રોજ આલતા હતા મજૂરોને અને 100 રૂપિયા કિલો અમે ખરીદી કરતા હતા. એમ કે 40-50 હજાર રૂપિયાનો અમારો ખર્ચો થાય.